ભુજના એરપોર્ટ રિંગ રોડ ઉપર છેલ્લા બે દિવસથી નર્મદાની લાઇનમાં મોટું ભંગાણ સર્જાતા પાણી વેડફાઈ રહ્યું છે. ભર ઉનાળે લોકો પીવાના પાણીની કટોકટી અનુભવી રહ્યા છે. બીજી બાજુ ઠેર ઠેર પાણીના રસ્તા પર તલાવડા સર્જાયા છે. નર્મદા નિગમની બેદરકારી સપાટી પર આવી. ભુજ શહેરના એરપોર્ટ રિંગ રોડ ઉપર આવેલા ટોયોટા શોરૂમની સામેના છેલ્લા બે દિવસથી નર્મદાની મુખ્ય પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા હજારો લીટર, લાખો લીટર પાણીનો બેફામ રીતે વેડફાઈ રહ્યો છે. જોકે હજુ સુધી કોઈ જવાબદાર વિભાગ દ્વારા કામગીરી કરવામાં નહીં આવતા સ્થાનિક નાગરિકોમાં રોષની લાગણી વ્યાપી છે. જગ્યા ઉપર થયેલા નિરીક્ષણ અનુસાર પાણીની લાઇનમાં કોઈ મોટું લીકેજ હોવાનું જાણવા મળેલ છે. સતત વહેતા પાણીના કારણે મુખ્ય રસ્તાઓ પર તલાવડા સર્જાઈ ગયા છે. વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અકસ્માત સર્જાય તેવી ભીતિ પણ જોવા મળી રહી છે. આજના સમયમાં જ્યારે અનેક વિસ્તારોમાં પીવાના પાણીની વ્યાપક તંગી છે, ત્યારે બીજી બાજુ નર્મદાના બોરમાં અને નર્મદાની લાઇનમાં વ્યાપક ભંગાણ સર્જાતા બે દિવસથી આ પાણીનો વેડફાઈ રહ્યો છે અને લીકેજના કારણે પાણી ઠેર પાણીના ઠેર ઠેર તલાવડા સર્જાયા છે. તાત્કાલિક અસરથી આ લીકેજ મરામત કરવામાં આવે અને પાણીનો વેડફાટ બંધ થાય તેવી માગણી ઉઠવા પામી છે.